નેતાજી નહીં. હળવદમાં આવું જ કંઈક સામે આવ્યું છે, જ્યાં કૃષિ મહોત્સવમાં સ્ટેજ પર બેસવા જેવી બાબતમાં ભાજપ કોંગ્રેસના નેતા સામસામે આવી ગયા. પછી શું, સ્ટેજ પર ભાઈ કાઠલા પકડી લીધા. આવો નેતાઓની આ ખુરશી માટેની ફાઇટ આપને બતાવી દઈએ. ભાઈ, કોઈ કાર્યક્રમમાં સ્ટેજ પર આવી બબાલ થાય તો લોકોનું મનોરંજન થઈ જાય, તેમાં પણ બે રાજકીય પક્ષના નેતા હોય તો વાત શું કરવી. દ્રશ્યો હળવદના નવા ઈસનપુર ગામના છે, જ્યાં યોજાયેલા કૃષિ મહોત્સવના ઉદ્ઘાટન સમારોહમાં સ્ટેજ પર બેઠક વ્યવસ્થાને લઈને વિવાદ થયો. ભાજપના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાની હાજરીમાં કોંગ્રેસના નેતાઓએ હોબાળો મચાવ્યો. આ ઘટના ત્યારે બની જ્યારે ગામના મહિલા સરપંચના પતિને સ્ટેજ પર બેસવા દેવામાં આવ્યા ન હતા, જેનો વિડીયો હવે વાયરલ થયો છે.
નવા ઈસનપુર ગામ ખાતે જે કાર્યક્રમ યોજાયો હતો, તો જેની અંદર પતિદેવો, ચૂંટાયેલા પતિદેવો સ્ટેજ પર બેઠેલા અમને મેસેજ મળ્યો, તો અમે અમારી ટીમ સાથે ગયા. સ્ટેજ ઉપર ચૂંટાયેલા પ્રતિનિધિઓની જગ્યાએ એમના પતિદેવો અને કૌભાંડના આરોપીઓ અને ભાજપના હોદ્દેદારો સ્ટેજ ઉપર બેઠેલા હતા. અમે જઈને ટીડીઓ અને મામલતદાર સરને રજૂઆત કરી કે સાહેબ, આ કઈ રીતના પ્રોટોકોલ પ્રમાણે તમે બેસાડી શકો છો? તો એમણે એવું કીધું, તમે પણ બેસી શકો છો એમને, પરંતુ અમે સખત વિરોધ નોંધાયો.
જે સ્ટેજ ઉપર લોકો બેઠા હતા એની અંદર દરેક આગેવાનો હતા કે પ્રગતિશીલ ખેડૂતો પણ હતા. આવા ખેડૂતોને બેસાડ્યા હતા એટલે કોંગ્રેસના કાર્યકર્તાઓ આવીને આ કાર્યક્રમ નિષ્ફળ જાય એવા એના તમામ પ્રયત્નો હતા. એટલે કોઈ માથાકૂટ કરીને હેઠે બેસાડવાના આડા અવરા આલા બોલા આડું બોલીને કોઈ પણ કારણે આ કાર્યક્રમ નિષ્ફળ જાય એવા એના તમામ પ્રયત્નો હતા.
હકીકત એ હતી કે સ્ટેજ પર જિલ્લા પંચાયતના મહિલા સભ્યના પતિ અને ભાજપમાંથી સસ્પેન્ડ કરાયેલા વલ્લભ પટેલને બેસાડવામાં આવ્યા ન હતા, જેને લઈને કોંગ્રેસના નેતાઓ ઉશ્કેરાયા અને સરપંચના પતિને લઈને પહોંચ્યા હતા, જેમને સ્ટેજ પર સ્થાન ન અપાતા નેતાઓ સામસામે આવી ગયા હતા. Vishal Jaiswal, V T V news, Halvad.